હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું દિયા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ રસોડામાંથી મળી રહે તેવી સામગ્રીમાંથી હેર ડ્રાયની રેસીપી, જે બનાવવી ખૂબ જ સરળ છે. તમે માત્ર 5 મિનિટમાં તૈયાર કરી શકો છો અને ફ્રેન્ડ્સ, તમે તેને સ્ટોર કરીને પણ રાખી શકો છો અને તે માત્ર ઘરની 2-3 વસ્તુમાં બની જાય છે. તો ચાલો બનાવીએ હેર ડ્રાય. હેર ડ્રાય બનાવવા માટે સૌથી પહેલાં આપણે રાઈ લેવાની છે. જે આપણે શાકનો વઘાર કરવા માટેની રાઈ આવે છે તે આપણે લેવાની છે ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, આ ડાઈનો પાવડર બનાવી તમે સ્ટોર કરીને પણ રાખી શકો છો. તો હવે આપણે ગેસ ચાલુ કરીશું. તેના પર એક કઢાઈ રાખીશું. કઢાઈ થોડી ગરમ થાય એટલે આપણે તેમાં રાઈ એડ કરીશું. 4થી 5 ચમચી મેં રાઈ લીધી છે ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. પછી આપણે તેને હલાવતા રહેશું. ફ્રેન્ડ્સ, રાઈને આપણે સતત હલાવતા રહેવાનું છે, જેથી તે નીચે તળિયે ચોંટી ન જાય. ફ્રેન્ડ્સ, આપણે વાળ કાળા કરવા માટે બજારમાંથી અલગ અલગ મહેંદી અને હેર કલરનો ઉપયોગ કરતા હોઈએ છીએ. તે મોંઘા પણ હોય છે અને કેમિકલવાળા પણ હોય છે. તો આ રીતે આપણે માત્ર ઘરની સામગ્રીમાંથી હેર ડ્રાય બનાવી પૈસાની પણ બચત કરી શકીએ છીએ અને કેમિકલ વગરની વસ્તુ પણ યુઝ કરી શકીએ છીએ ફ્રેન્ડ. અને આપણા વાળ લાંબા સમયે આ યુઝ કરવાથી કાળા થવા લાગે છે. તમે લાંબો સમય સુધી જો આ હેર ડ્રાય યુઝ કરશો તો તમારા જે સફેદ વાળ થઈ ગયા છે તે ધીમે ધીમે કાળા થવા લાગશે અને વાળ પણ મુલાયમ અને સોફ્ટ, મુલાયમ અને શાઇનિંગ થશે. આ રીતે તમારે રાઈને બરાબર શેકી લેવાની છે ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, આ ડાઈ છે તે તમે નાના નાના બાળકો હોય અને જેને ઉંમર પહેલાં સફેદ વાળ થઈ ગયા હોય છે, ઘણા વાર આપણે જોતા હોઈએ છીએ કે નાની ઉંમરમાં વાળ સફેદ થઈ જતા હોય છે, તો તમે આ ડાઈનો ઉપયોગ નાના બાળકોને પણ કરાવી શકો છો. તો બાળકોના વાળ પણ કાળા થશે અને ધીમે ધીમે વાળ જે સફેદ થઈ ગયા છે તે પણ કાળા થવા લાગશે અને નાની ઉંમરમાં થતા સફેદ વાળ રોકશે.
આ રીતે ફ્રેન્ડ્સ, આપણે રાઈને ફ્રેન્ડ્સ, પછી આપણે આમાં કઢી પત્તા એડ કર્યા છે. જે મીઠા લીમડાના પાન આવે છે તે મેં એડ કર્યા છે. ફ્રેન્ડ્સ, જે મીઠો લીમડો હતો તેના પાનને મેં ધોઈને સૂકવી લીધા હતા, એ હવે આમાં એડ કર્યા છે. જો ફ્રેન્ડ્સ, તમે ધોઈને સૂકવ્યા ન હોય તો તમે એમનેમ પણ એડ કરી શકો છો. ફ્રેન્ડ્સ, મિશ્રણમાંથી ધુમાડો નીકળે એટલે આપણે ગેસ ધીમો કરી એ મિશ્રણ એક અલગ વાસણમાં નીકાળી લેશું. પછી આપણે એ જ કઢાઈમાં કલોંજી આવે છે તે શેકી લેશું. ફ્રેન્ડ્સ, કલોંજીને ઇંગ્લિશમાં બ્લેક સીડ્સ પણ કહે છે. કલોંજી પણ મેં 4થી 5 નાની ચમચી લીધી છે, તે આપણે બરાબર શેકી લેશું. ફ્રેન્ડ્સ, જે રીતે આપણે રાઈ શેકી તે રીતે કલોંજીને પણ શેકી લેવાની છે. ફ્રેન્ડ્સ, અત્યારે બધાને વાળની બહુ પ્રોબ્લેમ હોય છે, એટલે હમણાંથી હું મારા દરેક વિડીયો પર તે ધ્યાન આપીને વાળ વિશેના જે માહિતી હોય તેના જ વિડીયો બનાવું છું. હર્બલ શેમ્પૂ, ઘરે બનાવેલું હર્બલ આયુર્વેદિક તેલ, હેર ડ્રાય, સાબુ, સિકાકાઈ સાબુ, હમણાંથી મારા બધા વિડીયો એવા જ હું અપલોડ કરું છું, જેથી તમને બરાબર માહિતી મળી રહે. આ રીતે આપણે કલોંજીને પણ શેકી લેવાની છે. ફ્રેન્ડ્સ, કલોંજીને આપણે એકદમ ધીમા ગેસે જ શેકવાની છે. આમાં ગેસની આંચ આપણે ફૂલ કરવાની નથી. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, આપણી કલોંજી શેકાઈ રહી છે. આપણે તેને સતત ચલાવતા રહેવાનું છે, જેથી તે કઢાઈ સાથે ચોંટી ન જાય. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણા કલોંજીમાંથી ધુવાડા નીકળવા લાગ્યા છે. હવે આ સ્ટેજ પછી આપણે ફક્ત 2 મિનિટ માટે ગેસ ઓન રાખીશું. 2 મિનિટ પછી આપણે તરત કલોંજી નીકાળી લેશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, હવે કલોંજી પણ મેં પેલા રાઈવાળા મિશ્રણમાં એડ કરી લીધી છે. હવે આ સ્ટેજ પર આપણે જે બ્લેક તલ આવે છે, કાળા તલ, તે લેશું. તે પણ મેં નાની 4થી 5 ચમચી એડ કર્યા છે. તલ નાખી આપણે તરત ગેસ બંધ કરી લેશું, કારણ કે આપણી કઢાઈ ગરમ હોવાથી તલ છે તે ફૂટીને બહાર ન જાય.
આપણે ગેસ બંધ કરી લેશું અને તલને થોડા શેકી લેશું, કારણ કે આપણી કઢાઈ ગરમ છે એટલે તલ થોડા શેકાઈ જશે. પછી આપણે કઢાઈ ઠંડી પડે પછી આપણે ગેસ ચાલુ કરીશું અને તે ફક્ત 2 મિનિટ માટે શેકી લેશું ફ્રેન્ડ્સ. પછી આપણે તલને પણ એ મિશ્રણમાં એડ કરી લેશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણું બધું મિશ્રણ આ રીતનું તૈયાર થશે શેકાઈને. પછી આપણે મિશ્રણ ઠંડુ પડવાની રાહ જોશું. ઠંડુ પડે પછી એક મિક્સર જારમાં લઈ આપણે એ મિશ્રણને પીસી લેશું. ફ્રેન્ડ્સ, પીસતી વખતે તમારે મિક્સર પલ્સ મોડ પર રાખવાનું છે. ચાલુ બંધ ચાલુ બંધ કરીને પીસી લેવાનું છે, જેથી જો કોઈમાં પણ તેલ રહી ગયું હોય તો તેલ છૂટું ન પડે, કારણ કે તલમાં પણ તેલ હોય છે અને રાઈમાં પણ તેલ હોય છે. તેથી આપણે ચાલુ બંધ ચાલુ બંધ કરતા રહેશું તો કોઈ પણ તલ કે રાઈ બંનેમાંથી એકનું પણ તેલ રિલીઝ થશે નહીં. આપણે ચેક કરતા રહેવાનું છે, એકદમ સ્મૂથ મિશ્રણ તૈયાર કરવાનું છે ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, જો આપણે આ રીતનું મિશ્રણ તૈયાર કરવાનું છે, તમે જોઈ શકો છો. તો તૈયાર છે આપણું મિશ્રણ. હવે આપણે તેને ગરણીની મદદથી ચાળી લેશું ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, આમાં આપણે મોટી ગરણી યુઝ કરવાની નથી. આપણે જે ચા ગળીએ છીએ તે ગરણી હોય તો સૌથી સારું. જે આપણે ન વાપરતા હોય તે ગરણી લઈ લેવાની છે. અહીંયા અમે ચા માટે જે યુઝ કરીએ છીએ પણ અત્યારે વાપરતા નથી તે ગરણી લઈ આપણે બેટર થોડું થોડું નાખતા જઈ તેનો પાવડર ચાળી લેવાનો છે બધો. ચમચીના પાછળના ભાગથી આપણે સેજ પ્રેસ કરતા જઈ આપણે પાવડર ચાળીને તૈયાર કરવાનો છે ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, આપણે પાવડરને ચાળી લીધો છે. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણી હેર ડ્રાય. આપણે યુઝ કરવાની વાત કરીએ તો આપણે જે તેલ યુઝ કરતા હોય માથામાં નાખવાનું એ 2થી 3 ચમચી લઈ લેવાનું છે. ફ્રેન્ડ્સ, અહીંયા હું સર્વગુણ સંપન્ન હેર ઓઇલ જે જડીબુટ્ટીમાંથી બનેલું છે તે મારો વિડીયો મેં આગળ અપલોડ કર્યો છે, તે તેલ યુઝ કર્યું છે. તે તેલ લઈ લીધું છે. એમાં હું 1 ચમચી ભરી હેર ડ્રાય ઉમેરીશ.
અને પછી બ્રશની મદદથી હલાવી લઈશ ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણી નેચરલ ઘરની વસ્તુમાંથી બનેલી હેર ડ્રાય. હું તમને હાથ પર લગાવી બતાવીશ કે તે કેવી બની છે ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, એકદમ નેચરલ બ્લેક બની છે ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસિપી કેવી લાગી? જો તમને ગમી હોય તો ઘરે જરૂરથી એકવાર ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો કે કેવી બની છે. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટીક કરજો, જેથી મારા નવા નવા વિડીયો તમારા સુધી પહોંચી શકે ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, આ ડાઈ આપણે બીજી એક રીતે પણ યુઝ કરી શકીએ છીએ. તેલની જગ્યાએ આપણે એલોવેરા જેલ લઈ થોડી તેમાં હેર ડ્રાય ઉમેરી અને આપણે લગાવી શકીએ છીએ ફ્રેન્ડ્સ. આપણે લગાવી શકીએ છીએ ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, આપણે આને એક ડબ્બીમાં સ્ટોર કરી અને રાખી શકીએ છીએ. જ્યારે યુઝ કરવી હોય ત્યારે આપણે તેલમાં અથવા એલોવેરા જેલમાં મિક્સ કરી આપણે લગાવી શકીએ છીએ ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, મળીશું આપણે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બાય બાય, thank you.